હે રત્નો બોલાવે રૂપલા આવજે હો વીરા મારા રેતી રણમાં. એ રેતી રણમાં વીરા રેતી રણમાં. એ રેતી રણમાં વીરા રેતી રણમાં. એ રત્નો બોલાવે રૂપલા આવજે હો વીરા મારા રેતી રણમાં, રેતી રણમાં.
એ આજે રતનો બોલાવે રૂપલો આવ્યો રે.
હા વીરા,
અને આવ્યા અમે ઠેકર્યું મોજાન. આજ રતનો બોલાવે રૂપલો આવ્યો રે.
પધારો વીરા.
અમે આવ્યા અમે ઠેકર્યું મોજાન. આવો રતનો બોલાવે રૂપલો આવ્યો રે. અરે વીરા,
આ વીરા,
કોઈ દિવસ ને આજ બોલાવવાનું કારણ વીરા?
એટલે તને બોલાવાય નહીં, બોલાય હક નથી.
એટલે પણ કામ હોય તો બોલાવવાના હોય ને.
હમણાં કોઈ કિંકોર રહેશે
લગન ગાળો છે, તને ખબર નથી?
એટલે પટેલ તો હું છું,
પટેલ હોય પણ કંકુરી મારા હગામાં હોય, મારે ન જવું પડે,
તાર જવું પડે પણ આટલું બધું.
જવું જ પડે ને. એ વાત પછી ઠીક છે, બોલાય શું કામ એ કેને
હા, તને જોયો નતો, જોવા બોલાયો.
તે જોઈ લે હવે
એટલે એમ નહીં, મેં કીધા ઘણા સમયથી તને જોયો નતો તો મેં કીધું મારા ભાઈ ગમે એ બાજુ રખડતો હોય, મારે પૂછવું પડશે.
તો
કીધું બોલાવ દે.
આ પૂછી લે, જો આવી હમો ઊભો છે, પૂછી લે,
હે, મેં પાટીમાંથી કીધું ગમે ત્યારે ઘીરે આવે. હવે હમણાં નહીં આવે, હવે કપા આવી નાખ્યો, નાખી નાખ્યો, હવે ઘીરે વ્યુ હોય ને એવું હે ઈ હાસુ.
હમણાં નહીં આવે, વાહારની મજા આવે.
તેમાં તને બોલાવવામાં બીજું કઈ નહીં. ઓલું છોકરું ક્યાં?
છોકરું હમણાં મને નથી ભેગું થયું,
ભલા મને તારી હારે જ હોય.
મારે હતું પણ હમણાં અઠવાડિયે મેં જ પાડ્યો.
એટલે આમ કરીને તું મારું છોકરું ખોતો નહીં હો કે.
કામ છે કાંઈ નું? હે
હે વીરા, છોકરાને બોલાય ખરો?
હા બોલ, બોલાવું
બોલાય ને આવશે ને
આમણે આવી જાય.
કે બોલાવું પછી?
અરે ના ના, બહુ બોલાવું ને.
બોલાવે
હા, તારાથી તો બસ અડધે પડ્યા કઈ આવે.
એવું હે તો તું બોલાય, બીજું શું?
હા, હે આજે હે રૂપા કાકા બોલાવે ગીગલાયા આવજે રે, આવજે આપણી જો કે આવજે આપણા વાડે. આજ રૂપા કાકા બોલાવે ગીગલાયા આવજે રે. એ છોકરીઓમાં પડ્યા તારા કામ, આજ રૂપા કાકા બોલાવે ગીગલાયા આવજે રે.
યહો,
એ બજાર આવે, એ ટોળા વિંધતો આવે, એ બજાર આવે, એ ટોળા વિંધતો આવે, એ કોઈનું કેવું નો માને, તિલકી તમારા ગગુડીયો આવે.
આ મારો દીકરો હો.
દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગગુડીયો એકલો હજારમાં. એ બજાર આવે, એ ટોળા વિંધતો આવે, એ બજાર આવે, એ ટોળા વિંધતો આવે, એ કોઈનું કેવું નો માને, તિલકી તારો ગગુડીયો આવે. હા, બોલો, શું કામ છે?
હું કેતો તો બજારમાં આવે ને ટોળા વીતતો આવે,
હા
કોઈનું કેવું ન માને,
હા
દુશ્મન પાંચસો હજાર.
હા, ના ભાઈ, કોઈ નો કરે તો તમે શું કામના?
કોઈને બીક ન લાગે? કોક તારા ડોહા ફૂલી ખેરી નાખશે. એટલે અમને આટા દેવા રાખ્યા.
હા,
તે ક્યાં હતો?
ક્યાં મોકલ્યો હતો?
તને હજડો હજડ વાડીએ મોકલ્યો.
આ તો વાડીએ ગયો તો, કોઈની દાડીએ થોડો ગયો તો.
મારું હામું થાય હો, હામા પાણીએ સીડ્યું.
લાઈન મને રજા આપને, મને અમુક કરી નાખો.
તારે કાંઈ ખરું? મારે એક નો એક છે.
બધા એક જ દવા થોડા હોય.
આ કેટલી માનતા નો તને ખબર છે?
આ પાછું માનતા બાકી જ છે, આટલા ગોબા પડ્યા છે.
આખો ગાણવો લાગી ગયો થાય મારે મુકતા નહીં.
બધું નો આય ઉખાડાય, ઘરની કઈ નો ઉખાડાય.
હજુ કાકા આપણે એડે જુનાગઢ છે ને, મારતા મારતા લઈ જવાના.
તાર કાકા ને
હા, એ માનતા છે મારા પપ્પાને.
તારી માએ માનતા રાખી મને.
હા, પણ એટલે જ કહું છું.
શું કીધું? બોલ તો ફરી, બોલ તો.
અરે દ્વારકા લઈ જવાના છે, શું વાત કરું?
ઠેક હાલી
હા, અરે હાલી જ નહીં, તમને મારતા મારતા આપણે તાળે આપણે તાળે મારશું તો હાલ્યા જઈશ.
છોકરો જો છે કોની કોને ઓલા તું ક્યારનો સોયટો?
પણ તારી ભેગો એમ નહીં, તું રખડાઈ રખડાઈ બગાડીને ધૂળ ગીરમાં ફેરવે.
હે બેટા, મેં તને કોઈ કીધું?
ના,
છોકરો મારો વાંક કાઢે જ નહીં.
હે લે, એક કામ કર, તારું કામ બીજું કાંઈ નથી અહીંયા. આ કે ક્યાં રખડે છે? હવે માલઢોરમાં ગયો દાદા.
નથી જવાનું.
એમાં એવું છે, મારે જવાનું છે, નાઈટનું કામ છે ને, ત્યાં જવાનું.
હા, ઈ મારા કાકાનું હતું.
પણ તારા કાકાના લગ્નમાં જવાનું.
મારા કાકાના લગ્નમાં નથી જવાનું.
કેમ?
હા ભાઈ, તો હું મારે જવાનું, હું લગ્નમાં બતાડી આવી. લાવો વ્યવહાર લાવો, હું કરી આવી.
તો મોટા જવું પડે ને, મોટિયાર કહેવાય.
ના ભાઈ, હું કહી દઈશ, હું મોટો છે,
છોકરો તારું બાકી કેમ છે?
હામાં પાણીએ સીડ્યું. આ મારા ગટપણ હેના પાડવા
નથી જ પાડવાના.
અત્યારથી ધમક્યું દે,
આશા રાખવાની નહીં.
એ લાગે છે એવું
હવે કળિયુગ આવ્યો.
છે.
આપણા ઘરે જ છે હો બેટા.
ના ના, એ બધે છે હવે તો આવી જશે હળવે હળવે.
હે બેટા, હે કાકા, તને વાંધો શું હે?
વાંધો કાંઈ નહીં, વાંધો એટલો જ છે કે મારા વહુ નાણા તેડી આવો.
એટલે જા.
હું કે છું?
પણ તમારા લીલ પાણવા, મારા વડા પાણવાના છે. મારા વહુ નાણા તેડવા જવું જ પડશે, એમાં નહીં હાલે.
આ બધા બેઠા પૂછજો, આમ આણા તેડાવા કોણ છે? આ બેઠા તો કોના
અરે જવાનું જ છે. મારે આણા તેડવા, મારા વહુ ના આણા તેડવા.
આટા વગરનો નથી થાવ.
ના ના, આટા છે.
તારી ગઢમાં હજી હામી દાળ આવે છે. અત્યારે આણા તેડવા જવાય ને ઠોકો બંબુડું હમણાં.
હામી હાલતી હોય ઊભી હાલે, ઠેકીને જવાનું હશે.
હે
જવાનું છે એટલે જવાનું છે.
તો બટા ઓણ વરા મોળું નથી.
હું એકનો બે નથી થવાનું.
તો આપણે બે નથી થવું, એક નો એક રહે તો ઘણું છે.
હા, એટલે જ કહું છું.
થોડાક વાપરવા લીધે જાને
ના ના, નથી જવાનું.
આણા તેડવા જવું જ પડશે એમ ને.
હા,
કાંઈ વાંધો નહીં, તો ગા સારો એ જાય માણા તેડી આવી તો જાવી જ તે કે મારા બેટો જાશો જ ખરા ને.
તમે જઈ શકો ને? હા, પણ અહીંયા તો તમે લુગડા પહેરવા ત્યાં લઈને બસ સ્ટેન્ડ લઈને કાઢી અપને દાડી આવી જાવ.
નહીં તારી તારા તારા બાપા માથે ભરવાનું નથી.
ના,
જાશું ભલા મને જાને વ્યો જા.
હા તો જાવ છું, તમે સીધા સીધા અહીંયા જાજો.
હમણાં લીમડે વાળા નીકળે સાડા અગિયાર તો એમાં બે જાય. તું ઘરે જા.
એ હા, એમાં જાજો.
જા, છોકરો બાકી તારે જ છે.
તો આવું કોઈ નહીં હોય.
તો શું કરશું હવે?
હે, આને તેડવા જવું જ પડશે, માનશે નહીં કઈ.
સામે જાળા તો
હામી જળાળા પણ એને ન કીધું હામી હાલતી ગાડી હાલતી, જાવું એટલે જાવું.
કાંઈ વાંધો નહીં, હાલે જાય એમાં શું ને વ્યવહારિક સમજાવજો.
સમજાવું છું તો થોડા છોકરું કઈ માને એવું નથી કઈ.
કાંઈ વાંધો નહીં, હાલો.
હે વીરા,
હા વીરા.
વીરા તને કઈ ખબર છે?
ના વીરા,
તો સાંભળ વીરા, આપણા રાજવી અજમલ પાપી પેટે વાંજ્યા છે, માટે જો રાજના માર્ગે હલવે ને અને જો કદાચ રાજા અજમલની સવારી સામે મળી જાય અને એના સુકન લઈ અને આપણે ગગલાની ઓના આણા તેડવા માટે જાવી વીરા, તો આપણો ગગલો પણ વાંજ્યો રે. માટે આપણે રાજના માર્ગે નથી આલું વીરા, આપણે તો કેડીના માર્ગેથી જવું છે.
કાંઈ વાંધો નહીં વીરા, આપણે તો કદાચ રાજા હામાં મળે તો આપણે ઊભા રહી જઈશું ઘડીક.
કાંઈ વાંધો નહીં, તો હાલો પૂછશું.
હે આણલા તેડવા હાલ્યા રે કાનભાઈ, આણલા તેડવા હાલ્યા રે.
જો તો વીરા નક્કી તો કે રાજા હામાં મળે તો આપણે શું કરવાનું? એક કામ કરી, ઘડીક અવળું ફરીને ઉભું રહેજા, પડખે ક્રિયા જાય. હા, તે ઊભું જ રહેવું પડે ને.
અરે કેમ પ્રધાનજી, રાયકા ભાઈ કોઈ સારા કામે જાતા એવું મને લાગે છે. પ્રધાનજી, જાઓ તપાસ કરો, આપણને દેખીને આમ અવળું શા માટે ફર્યા છે પ્રધાનજી?
અરે રાયકા ભાઈઓ, અમારા મહારાજાને દેખીને મેં અવળું શા માટે ફરી ગયા?
આ વીરા, વીરા પ્રધાન, અમે આપના મહારાજને જોઈ અને અવળું ફરીને નથી ઉભા વીરા. અમે તો અમારા ગગલાની વહુનું આણું તેડવા માટે જતા હતા, પણ કાંઈક ચીજ વસ્તુ ઘરે ભૂલ્યા છે, તો બંને ભાઈ ભેગા મળીને વિચાર કરવી છે કે કઈ વસ્તુ અમારાથી ઘરે ભૂલાણી છે વીરા.
અરે વીરા, તારે કઈ કઈ વસ્તુ તારે ઘરે ભૂલાણી મને સંભળાવ વીરા.
લે, આ કેવાનું કીધું મને, શું કરશો એવું? આપણને આવડે એમ શું? હાલો હાલો. હે આણા કેરી ઠેલી ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણા કેરી ઠેલી ઘેર ભૂલા રે. ખંભા કેરો બંગલો ઘેર ભૂલા પ્રધાન ભાઈ, ખંભા કેરો બંગલો ઘેર ભૂલા. આને બધી ખબર છે. આ હું કરશું? તો જ પ્રધાન થયા હોય ને. અરે પ્રધાનજી,
હા રાયકા ભાઈઓ.
આપના મહારાજને પૂછી જો કે રાયકાભાઈ સત્ય અને સાચી વાત કહેશે તો એમને દુઃખ નહીં લાગે ને?
અરે મહારાજા, રાયકાભાઈને એવું કેવું છે કે તમારા મહાજન સત્ય અને સાચું કહીશ તો ખોટું તો નહીં લાગે?
અરે પ્રધાનજી, રાયકા ભાઈને કહી દો કે જો સાચું બોલશો તો રાજમાંથી સવા લાખ રૂપિયા ઇનામ મળશે, નકર ઠાકર ભગવાનના સોગંદ દેવામાં આવશે.
અરે રાયકા ભાઈઓ, જો ખોટું બોલશો ને તો તમારા ઠાકરના સામે દેવા આવશે, સાચું બોલશો તો સવા લાખ રૂપિયા ઇનામ આપશે.
આપણે ઠાકરના હમ ન ખવાય હો. હા, તે તો હાસુ કહી દેવાય ને, કહી દેવી. હાલો હાલો. યાદ અમે રે હેનો કેવી અમારા રાય રે, અમે રે હેનો અમરા રાય રે. એ અજમલ વાંજિયા કહેવાય, અમે રે એનો તેડી અમારા રાય રે.
અરે રબારી, હું કહું સાંભળો મારા વીરા.
હા મહારાજ,
એવા યાદ રાતના કહું ને રબારી, સાંભળ વીરા મારી વાત.
હા મહારાજ,
કરું માર દિલડા કેરી જોર વાત, કરું માર રુદિયાની વાત. રાજાના કહું ને રબારી, સાંભળ વિરલા મારી વાત.
હા મહારાજ,
એવા યાદ લાતા રે લક્ષ્મી રે બને મારે દીકરી રે આજ.
હા મહારાજ,
અને સગુણા અહીંયા કેરો મારે હાર, સગુણા અહીંયા કેરો મારે હાર. તણ તણ દીકરીઓ રબારી સાંભળીએ રવે.
હા મહારાજ, આપની વાત કેવી સત્ય છે.
એ કેવી રીતે વાંચીયો અવતાર, કેવી રીતે યો ભાગ્યો અવતાર. તણ તણ દીકરીઓ રાયકા માર ખોળા રે ફૂલે.
હા મહારાજ, તમારી વાત સત્ય છે, પણ આજ રબારી ભાઈ કહે તમે સાંભળો.
કહો વીરા.
આજ દીકરી જુઓ પરણાવો જાય એના સાસરીએ રે.
હા વીરા,
એ રાજ લાગી મોટો એવો નહીં કોઈ, દીકરીઓ પરણાવો જાય એના સાસરીએ રે.
સત્ય વાત વીરા.
અરે મહારાજ,
હા રબારી ભાઈ.
દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય, પંખીનો માળો કહેવાય મહારાજ. આજ પાંખું આવે અને કાલે ઉડી જાય, દીકરી તો સૌની સાસરે શોભે. માટે મહારાજ, જો એક લૂલો લંગડો કે બાડો બોબડો દીકરો હોત ને તો એક દિવસના સમયે આ રાજ ચલાવે, નકર મહારાજ એક દિવસના સમયે આ પોકણગઢના રાજને તાળા દેવાય મહારાજ.
હા રબારી ભાઈ, તમારી વાત કેવી મને સત્ય લાગે છે. જો આજ સવળા સુકન ન થયા હોય તો કાલ સવળા સુકન લઈને તમારા ઘરના વહુનું આણું તેડવા જજો રબારી ભાઈ.
હા મહારાજ. હલો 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 હલો. હે આણુલા રે આણુલા રે આણુલા રે તેડવા હલા રબારી ભાઈ, આણલા રે તેડવા ને હાલા રે. વેવાયુના માંડવે હાલા રબારી ભાઈ, વેવાયુના માંડવે હાલા રે. નવરા સુકન લઈ હાલા રબારી ભાઈ, નવરા સુકન લઈ હાલા રે.
અરે કેમ પ્રધાનજી, ચાલો રાણીવાસનો ટાઈમ થઈ જશે તો ચાલો રાત દરબારની અંદર જઈએ.
હા મહારાજા, બહુ સારું.
આજ રાજાને પ્રધાન મને ચાલિયા રે, ચાલ્યા હવે પોતાના રંગ મેલ, ચાલ્યા પોતાના રંગ મેલ, રાજાને પ્રધાન મને હવે ચાલિયા ચાલિયા રે. અરે પ્રધાનજી.
હા મહારાજ.